હું શું કહું, ટિકિટ આપે તો લડી નાખીએ, બીજું શું? બીજું આ યોગી જેવા જ થઈ જાય અહીંયા. જેમ યુપી હાલે છે એવી જ રીતે ગુજરાત થઈ જાય, એમાં કાંઈ ફરક ન પડે, સવાયું થાય, ઓછું ન થાય.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, આપણે બધા ઇન્દ્રભારતી બાપુને તો ઓળખીએ છીએ, જ્યારે પણ ધર્મના રક્ષણ માટે હંમેશા ઊભા હોય છે અને તે વિવાદમાં પણ હોય છે મિત્રો, કેમ કે તે ધર્મ માટે, આપણા સનાતન ધર્મ માટે હંમેશા લડતા હોય છે અને એક અવાજ ઉઠાવે છે. તે વાત કરીએ મિત્રો, તો હાલમાં તેનો એક સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે મિત્રો, કે તેણે એક ન્યૂઝ ચેનલમાં ઇન્ટરવ્યૂ આપ્યું ત્યારે જણાવ્યું હતું કે જો ટિકિટ મળે તો આપણે પણ ચૂંટણી લડી જાણીએ મિત્રો, કે જે યુપીમાં યોગી આદિત્યનાથનું રાજ ચાલે છે તેવી રીતે અહીંયા પણ થાય, એનાથી હવાયું કરીને બતાવું તો જ તે મારું નામ ઇન્દ્રભારતી બાપુ. તો મિત્રો, ઇન્દ્રભારતી બાપુની લાગણી અંદરથી એવી છે કે તે પણ ચૂંટણી લડવા માગે છે, તો તેને ચૂંટણીમાં ટિકિટ મળી જાય અને તેને ગૃહમંત્રી દ્વારા કહેવામાં આવે તો તે પણ ટિકિટ લઈને મિત્રો ચૂંટણી લડવા માગે છે. અને તે એક પણ ગુજરાતમાં મિત્રો જે અગાઉ હત્યા થઈ રહી છે મિત્રો, જે અત્યાચારો થઈ રહ્યા છે તે બધા બંધ કરવા માગે છે. જેમ કે તેણે કહ્યું કે યોગી આદિત્યનાથ જેવું થાય એનાથી હવાયું કરું તો જ તે ઇન્દ્રભારતી બાપુ. મિત્રો, તો તમારું શું કહેવું છે તે વિશે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. શું આપણે બધા ઈચ્છીએ છીએ કે ઇન્દ્રભારતી બાપુ ચૂંટણી લડવા લાયક છે કે જેથી ગુજરાતનું કલ્યાણ થાય છે, ગુજરાત પણ ઉત્તર પ્રદેશ જેવું યોગી આદિત્યનાથ જેવું થઈ શકશે? મિત્રો, તે વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો અને વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો મિત્રો, કે આ ઇન્દ્રભારતી બાપુ જે છે તે ચૂંટણી લડવાને લાયક છે કે નહીં મિત્રો, કે જે ગુજરાતને એક ઊંચી ટોચ સુધી લઈ જવા માગે છે તે માટે લાયક છે કે નહીં મિત્રો. ઇન્દ્રભારતી બાપુ ચૂંટણી લડવા જઈ રહ્યા છે તો મિત્રો શું તમને લાગે છે કે ઇન્દ્રભારતી બાપુ જો ચૂંટણી લડે તો તે જીતી શકે મિત્રો? તે વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો મિત્રો. અને ઇન્દ્રભારતી બાપુ માટે એક લાઇક થઈ જાય મિત્રો, કે જે આવી એક ઇન્ટરવ્યૂ દરમિયાન વાત રાખી મિત્રો કે તે પણ એક ઉત્સાહિત છે ચૂંટણી લડવા માટે અને ગુજરાતનું કલ્યાણ કરવા માટે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ ને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મેક્સિમમ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી.